પાટણની રાધનપુર પાલિકામાં સામાન્ય સભામાં હોબાળો થયો. પાલિકામાં કોંગ્રેસના સભ્યો દ્વારા ભારે હોબાળો કરવામાં આવ્યો. પાલિકાની હદમાં વિકાસના કામો ન થતાનો આક્ષેપ લાગ્યો તો સામાન્ય સભામાં મહિલાઓએ હલ્લાબોલ મચાવ્યો. પીવાના પાણી સાથે અનેક મુદ્દોએ હોબાળો કર્યો. રાધનપુર વોર્ડ નંબર એકના રહીશો દ્વારા આ હલ્લો કરવામાં આવ્યો. પોતાના સ્થાનિક વિસ્તારના મુદ્દાઓ પર પ્રમુખ પલાયન થયા હોવાની રજૂઆત કરવા આવતા પાલિકા પ્રમુખ ખુરશી છોડીને ભાગી ગયા. રાધનપુર પાલિકામાં મિલીભગતથી ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. નગરસેવક જયાબેન ઠાકોરે પાલિકા તંત્ર સામે આક્ષેપ કર્યા છે. લોકોનો રોષ જોતા પાલિકાએ પોલીસ બોલાવવાનો વારો આવ્યો છે.
ત્યારે નગરપાલિકાની કારોબારી સભા હતી અને કારોબારી સભાની અંદર અમે બધા આવ્યા હતા. હવે કારોબારી સભાની અંદર સર્વપ્રથમ તો એ કે રાધનપુરની અંદર વોર્ડ નંબર એકથી સાતના તમામ મુદ્દાઓ અમે લઈને આવ્યા હતા. તો અગાઉ જે ઠરાવ કરવામાં આવ્યા હતા એ ઠરાવો એમને બહુમતીના જોરે એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા. અત્યારે અમે વંચાણે કીધું તો વાંચ્યું નહીં, અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગત આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું, અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલો રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી. તો તરત જ એમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું એમની જોડે, જો હકીકત કહેવા જેવી અને ભ્રષ્ટાચાર જ હતો તો પછી એ લોકો કઈ રીતે બોલી શકે? અને નગરપાલિકાના મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન, એની જગ્યાએ દેવજીભાઈ પોતે બોલવા બેસી ગયા. દેવજીભાઈ તો કારોબારી ચેરમેન છે, કારોબારીમાં કહેશે અમે બધું બોલીશું સાંભળીશું, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને. આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી, માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી.